નમસ્કાર મિત્રો, આપની પોતાની ચેનલ Genius gk ચેનલમાં આપનું સ્વાગત છે. આગામી પરીક્ષાઓને અનુલક્ષીને આપણે જે બંધારણની સિરીઝ શરૂ કરી છે એનો આ આઠમો ભાગ છે. મિત્રો, તમને ખ્યાલ છે કે ભાઈ કોઈ પણ એક્ઝામની અંદર વાત કરીએ તો બંધારણીય સુધારામાંથી એકાદ ક્વેશ્ચન આવતો હોય છે. આ પહેલાં સાતમા ભાગમાં પણ આપણે અમુક બંધારણીય સુધારાઓની વાત કરી ગયા. આઠમા ભાગની અંદર વિશેષ બીજા બંધારણીય સુધારાની વાત કરીએ છીએ. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણા બંધારણીય સુધારાઓની. 36મો બંધારણીય સુધારો. આ અગાઉ 36 સુધી આપણે વાત થઈ ગઈ છે જે અગત્યના છે એમાંથી, બરાબર. 36મો બંધારણીય સુધારો પહેલાં તો થયો ક્યારે? તો કે 1975માં થયો છે. આ સુધારામાં શું કરવામાં આવ્યું? તો કે સિક્કિમને ભારતનું 22મું રાજ્ય બનાવવામાં આવ્યું, બરાબર. સિક્કિમ એ ભારતનું 22મું રાજ્ય બન્યું અને સિક્કિમનો ભારત સંઘની પ્રથમ અનુસૂચિમાં, તમને ખ્યાલ છે કોઈ પણ રાજ્યને આપણે સમાવેશ કરવો હોય તો રાજ્ય સાથેનું આપણું જે છે પહેલી અનુસૂચિમાં સુધારો કરવો પડે, એટલે એમાં સમાવેશ કર્યો આપણે, બરાબર. તો 75ની અંદર 36મો બંધારણીય સુધારો થયો અને 75માં આપણા પીએમ કોણ હતા? ઇન્દિરા ગાંધી. ખાસ યાદ રાખજો, સિક્કિમ માટે છે 36મો સુધારો. હવે આવે છે બધા જ બંધારણીય સુધારાની અંદર ખૂબ અગત્યનો એવો 42મો બંધારણીય સુધારો. 1976માં બંધારણીય સુધારો કરવામાં આવ્યો. આ બંધારણીય સુધારાની અંદરની જે એની અગત્યના કારણે યાદ રાખજો મિત્રો, એને મિની બંધારણ કે લઘુ બંધારણ કહેવાય. ક્લાસ 3ના કોઈ પણ પ્રશ્નો હોય આવો પ્રશ્ન નીકળે છે, બરાબર. 42મો બંધારણનો સુધારો મિની બંધારણ કે લઘુ બંધારણ સુધારો કહેવાય છે. આમાં શું કરવામાં આવ્યું? તો પહેલી વાર યાદ રાખજો, એમ પણ પ્રશ્ન પૂછાયેલો છે કે આમુખમાં સૌ પ્રથમ વખત સુધારો ક્યારે કરવામાં આવ્યો? 1976માં. પહેલાં કહી દઉં, 1976માં પ્રધાનમંત્રી હતા ઇન્દિરાબેન ગાંધી, બરાબર. આમુખમાં પહેલી વાર સમાજવાદી, ધર્મનિરપેક્ષ, અખંડિતતા શબ્દો ઉમેરાણા. આ ફર્સ્ટ ટાઈમ એવું બન્યું હતું. અને આમાં બીજો એક સુધારો હતો કે મૂળભૂત અધિકારો કરતાં આપણે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને અગ્રિમતા આપી હતી. આ સિવાય આ બંધારણીય સુધારાની વાત કરીએ આપણે તો ખાસ તો મૂળભૂત ફરજો, તમને ખ્યાલ છે સ્વર્ણસિંહ સમિતિની ભલામણ મુજબ મૂળભૂત ફરજોને 51 ક આપણે જોડી છે, બરાબર. હવે જો તમને એમ કે ને કે 42માં બંધારણીય સુધારા કોની ભલામણથી કરવામાં આવ્યા હતા, તો બધા જ સુધારા સ્વર્ણસિંહ સમિતિના મોટાભાગના જ સુધારા હતા, બરાબર. પછી અહીંયા એક બીજો સુધારો કર્યો, 5 વર્ષમાંથી આપણે લોકસભાને 6 વર્ષની કરી નાખી. આ 42માં બંધારણીય સુધારાની વાત છે. રાષ્ટ્રપતિ શાસન 6 મહિનાની મુદ્દત હતી એ વધારીને 42માં સુધારામાં 1 વર્ષનું કરવામાં આવ્યું હતું. અને રાષ્ટ્રપતિ પ્રધાનમંડળની સલાહ અનુસાર જ વર્તે એવી ફરજિયાત જવાબદારી વાત કરવામાં આવી હતી. જો અમુક બાબતો પછી વર્તમાનમાં ચેન્જ થઈ ગઈ છે. આપણે આ બાબતો છે દાખલા તરીકે આ 5 વર્ષના 6 વર્ષ કર્યા એ જે તે સુધારા રિલેટેડ વાત કરીએ છીએ, પછીના સુધારામાં પાછી એ 5 વર્ષ થઈ ગઈ હતી. એટલે અમુક એવી બાબતો છે કે જે વર્તમાનમાં કદાચ આ ન હોઈ શકે, બરાબર, એ ખાસ ધ્યાન રાખજો.
હવે વાત કરીએ 44મો બંધારણીય સુધારો 1978માં કરવામાં આવ્યો. આ બંધારણીય સુધારો એના મિલકતના અધિકાર માટે ખાસ અગત્યનો. અત્યાર સુધી જે આપણો મિલકતનો અધિકાર મૂળભૂત અધિકાર હતો અને એના માટે આપણે અનુચ્છેદ 31 ને અનુચ્છેદ 19(1)(f) હતો, એને આપણે શું કરી નાખ્યા? રદ કરી નાખ્યા અને એની જગ્યાએ મૂળભૂત અધિકારમાંથી એને કાનૂની અધિકાર બનાવી દીધો અને અનુચ્છેદ 300A ઉમેરવામાં આવ્યો. બરાબર? આ સિવાય બીજું, પહેલું મિલકતનો અધિકાર કાઢીને કાનૂની અધિકાર કર્યો. આ સિવાયની બીજી વાત કરીએ તો અનુચ્છેદ 352, તમને ખ્યાલ છે, 352, 356 ને 360 આ ત્રણેય કટોકટી માટે છે. એમાં 352માં જે આંતરિક અશાંતિ શબ્દ હતો એ બદલીને આપણે સશસ્ત્ર બળવો શબ્દ ઉમેરવામાં આવ્યો, તો એ પણ 44માં બંધારણીય સુધારામાં છે. આ સિવાય આ બંધારણીય સુધારામાં વાત કરીએ કે અગાઉ જે 42માં બંધારણીય સુધારામાં આપણે 6 વર્ષ લોકસભાની મુદત કરી હતી, એ પાછી અહીંયા 5 વર્ષ કરી દીધી. બરાબર? અને અનુચ્છેદ 20, 21 તમને ખ્યાલ છે કે આપણા જીવન સાથે સંકળાયેલો છે, એ કટોકટીમાં પણ મુલતવી ન રખાય એવી જોગવાઈ અહીંયા કરવામાં આવી. તો 44મો બંધારણીય સુધારો પણ એટલો જ અગત્યનો છે. આ પછીની વાત કરીએ મિત્રો, 52મો બંધારણીય સુધારો 1985માં રાજીવ ગાંધીની સરકારે કર્યો. આ બંધારણીય સુધારો કોને લગતો છે? પક્ષ પલટા વિરોધી કાયદો. તમને ખ્યાલ છે, અત્યારે આપણે બધા ભાજપ, કોંગ્રેસ ને અન્ય પક્ષો છે, તો કોઈ એક વ્યક્તિ ભાજપમાંથી કોંગ્રેસમાંથી, કોંગ્રેસમાંથી ભાજપમાં આવે, બરાબર? આ જે પક્ષ પલટો કરે એના વિરોધમાં કાયદો કર્યો અને એના માટે આપણે 10મી અનુસૂચિ એટલે કે 10મું પરિશિષ્ટ ઉમેરવામાં આવ્યું હતું. બરાબર? 10મું પરિશિષ્ટ છે પક્ષ પલટા વિરોધી. આ અંતર્ગત સંસદ સભ્ય કે વિધાનસભ્ય રાજકીય પક્ષ બદલે નહીં, એના પર પ્રતિબંધ છે. હા, બદલી શકાય. જો પક્ષ બદલે તો એનું જે વિધાનસભાનું સભ્યપદ અથવા તો લોકસભાનું સભ્યપદ એટલે કે સંસદની આપોઆપ રદ થઈ જાય છે. બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો કે પક્ષ પલટા વિરોધી સુધારો છે 52મો સુધારો રાજીવ ગાંધીની સરકાર દ્વારા. નેક્સ્ટ છે બહુ અગત્યનો પૂછાયેલો 61મો બંધારણીય સુધારો 1989. આ પણ રાજીવ ગાંધી દ્વારા કરવામાં આવેલો હતો. એમાં આપણી જે મતદાનની લઘુત્તમ વય, અહીંયા થોડીક ટાઈપ મિસ્ટેક હશે, બરાબર, લઘુત્તમ વય 21 વર્ષથી 18 વર્ષ કરી. આ પહેલાં 21 વર્ષે આપણે મતદાન કરી શકતા, અહીંયા 18 વર્ષે કરવામાં આવી. મિત્રો હા, ખાસ તો એ કે આ વિડીયો ગમે તમને તો શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. 69મો બંધારણીય સુધારો આ 1971માં કરવામાં આવ્યો. આ છે દિલ્હી સાથે સંકળાયેલો છે, બરાબર. દિલ્હીને આપણે કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી રાજકીય રાજધાની, રાષ્ટ્રીય રાજધાનીનો પ્રદેશ બનાવ્યો છે, એટલે કે NCR, બરાબર. તેમાં 70 સભ્યોની વિધાનસભા બનાવી અને એના મંત્રી પરિષદની રચના કરી. યાદ રાખજો, દિલ્હીની અંદર વિધાનસભાની કેટલી છે? 70. આ સિવાય દિલ્હીની એક વાત કરીએ કે મિત્રો, એક બંધારણીય સુધારો છે કે આપણે જેટલા છે મંત્રીઓ 15% હોય, પણ માત્ર દિલ્હીમાં કેટલા ટકા હોય છે? 10% હોય છે. બાકીના ભારતની અંદર કુલ વિધાનસભ્યોના 15% હોય છે, અહીંયા માત્ર 10% હોય છે. 70મો બંધારણીય સુધારો પણ દિલ્હીનો જ છે, 1992માં. આ સુધારામાં આપણે શું કર્યું કે અત્યાર સુધી કેન્દ્રશાસિત પ્રદેશના કોઈ પણ લોકો છે એ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકતા નહીં. અહીંયા દિલ્હી અને પોંડિચેરીના ધારાસભ્યોની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકે એ સમાવેશ કરવામાં આવ્યો, બરાબર. ખાસ યાદ રાખજો. બીજું, આ સિવાય વાત કરીએ તો કે ભાઈ દિલ્હી અને પોંડિચેરી આ બે જ એવા કેન્દ્રશાસિત પ્રદેશો છે કે જે રાજ્યસભાની સીટ ધરાવતા હોય છે, બરાબર. તો આ પણ 70મો બંધારણીય સુધારો છે. 71મો બંધારણીય સુધારો બંધારણની અંદર તમને ખ્યાલ છે 8મું પરિશિષ્ટ ભાષાઓ સાથે સંકળાયેલું છે. યસ, એમાં આપણે નવી ભાષા કોંકણી, મણિપુરી અને નેપાળી ભાષાઓ ઉમેરવામાં આવી અને એ 1992માં આપણે કરવામાં આવી, બરાબર. એટલે કે બંધારણમાં ભાષાને ઉમેરવી હોય, અત્યારે આપણે તમને ખ્યાલ છે 22 ભાષાઓ છે, તો એ ભાષા ઉમેરવા માટે આપણે વખતો વખત જે સુધારા કર્યા એમાંનો 71મો હતો કોંકણી, મણિપુરી અને નેપાળી. એમ જ પ્રશ્ન પૂછાય કે નેપાળી ભાષા કયા બંધારણીય સુધારા દ્વારા ઉમેરવામાં આવી? 71મો બંધારણીય સુધારો 1992. 73મો બંધારણીય સુધારો બહુ અગત્યનો છે, કારણ કે પંચાયતી રાજ સંસ્થાને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો. તમને ખ્યાલ છે એ અંતર્ગત 29 વિષયો રાખ્યા. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતને આપણે જે બંધારણીય દરજ્જો આપ્યો 1992માં નરસિંહ રાવ સરકાર દ્વારા આ કામ કરવામાં આવ્યું અને બંધારણમાં આ માટે 11મું પરિશિષ્ટ, 11મી અનુસૂચિમાં એને સમાવવામાં આવ્યા હતા, બરાબર. એટલે 73મો બંધારણીય સુધારો છે પંચાયતી રાજ સંસ્થાઓ સાથે સંકળાયેલો છે. સેમ વસ્તુ 74મો બંધારણીય સુધારો આવશે, બરાબર, એ પણ નરસિંહ રાવ સરકાર દ્વારા. એ શહેર ને નગરની જે સ્થાનિક સંસ્થાઓ છે, બરાબર, એના માટે આ સુધારો છે. એ અંતર્ગત પહેલાં 18 વિષયો રખાયા હતા અને ઓલામાં 11મું પરિશિષ્ટ હતું, તો આમાં કેટલામું થઈ જશે? 12મું પરિશિષ્ટ, બરાબર. 73, 74, 73મો યાદ રાખજો, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત સાથે, એટલે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ સાથે. 74મો શહેરી નગર માટે છે, બરાબર. ચાલો, આ એક ક્વેશ્ચન છે મારા તરફથી, તમને આ ટાઈપના ક્વેશ્ચન અપકમિંગ એક્ઝામમાં આવી શકે એવું હું માનું છું કે ભાઈ તાજેતરમાં ભારત સરકારે એડોપ્ટ અ હેરિટેજ યોજના શરૂ કરી છે. એ મુજબ આપણે લાલ કિલ્લાને, બીજી પણ ઘણી ધરોહરને આપણે આપી છે, પણ લાલ કિલ્લાને દાલમિયા ગ્રુપને દત્તક આપ્યો છે.
ઓકે, દાલમિયા ગ્રુપને દત્તક આપ્યો. આ યોજના સાથે બંધારણનો કયો અનુચ્છેદ, કઈ કલમ સંકળાયેલી છે? બહુ સિમ્પલ આન્સર છે. 47, 48, 49 કે 50? મિત્રો, આ ચાર કલમમાંથી એક આન્સર તમારે મને કમેન્ટ બોક્સમાં આપવાનો છે અને આ સાથે એ પણ જણાવવાનું છે કે તમને મારો વિડીયો કેવો લાગ્યો, બરાબર? તમારા મિત્રોને શેર કરજો અને હા, હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અને મારા વિડીયો ગમતા હોય તો આપ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી તમને મારા વિડીયો સૌથી પહેલાં મળે. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયોનો આ પ્રશ્નનો કમેન્ટ આપજો જરૂર. આવજો.